મિત્રો, સ્ટાર્ટિંગમાં આપણે જે બટાકા મૂકીએ તો કંઈક આવી રીતના થપ્પી મારવામાં આવે છે. જો માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં છું. તો સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં, જે બ્લોગ છે આપણે સ્ટોર વિશે. તો આ આપણું સ્ટોર છે, જો બટાકાનું સ્ટોર છે મિત્રો. એક ગાડી આવેલી પડી છે જેને ખાલી કરાવવાની છે મિત્રો. પેલી બાજુ વજન કોટો છે. તો આ ગાડી કઈ રીતે ખાલી થાય છે, કઈ જગ્યાએ બટાકું મુકાય છે, તો તમને બધું બતાવીશ. તો બના રહેજો બ્લોગમાં. તો મિત્રો, જે આ આપણો શેડ કહેવામાં આવે છે, જેમાં બટાકા બહાર કાઢીને દવાનો છંટકાવ ને બધું કરી આ ખુલ્લી જગ્યા એના માટે બનાવવામાં આવે છે મિત્રો. પછી આ જે દેખાય છે આ ચેમ્બર કહેવામાં આવે છે. આ એક નંબર ચેમ્બર, આ બે નંબર, આ ત્રણ નંબર ને આ ચાર નંબર, ચાર ચેમ્બર છે મિત્રો. અને પેલી સાઈડ છે જે કુલિંગ ટાવર છે મિત્રો. જો પેલી બાજુ જે ટેમ્પરેચરને બધું ઠંડુ. અને ચેમ્બરમાં જઈને બતાવીએ તો આપણે આ આપણું બે નંબર ચેમ્બર છે મિત્રો, જે હાલ અંદર ખાલી છે, એ પણ તમને બતાવી દઈએ. દેખો મિત્રો, આ ચેમ્બર છે જે અંદરથી કંઈક આ રીતના હોય છે. જો મિત્રો, થોડું લાઇટિંગ ઓછું છે અંદર, ગોળા નથી મારેલા. આ બાજુ મિત્રો લિફ્ટ છે ખૂણામાં. પછી પાંચ માળનો આવે મિત્રો ચેમ્બર. જુઓ, જે એક ભાગ એક સ્તર આ છે, જે તળિયાનો ઇલાકો છે મિત્રો, જે નીચે જઈને તમને બતાવીએ. જે આ તળિયાનો છે મિત્રો, જુઓ આની અંદર બટાકા મૂકવામાં આવે છે, જે બહુ ઠંડુ હોય છે મિત્રો. જો પછી આ ઉપરલો માળ કહેવામાં આવે છે, જે બીજો સ્તર, એ પાંચમો માળ, જે સૌથી ઉપરવાળો. ઉપરવાળામાં બારીઓ ઉપર હોય એટલે લાઇટિંગની જરૂર ઓછી પડે છે. આ પંખા છે મિત્રો, જે ઠંડકને ને હવા. આ પાંચમો માળ. પછી આ આપણે નીચે જવાનો રસ્તો થઈ ગયો અને આ છે આપણું લિફ્ટ. તો મિત્રો, બટાકા કઈ રીતે અંદર મૂકશે, કઈ રીતે થપ્પી મારે છે અને કેટલી ગાડીઓ હોય છે, કેટલા બટાકા આવે છે, તમને બીજા બ્લોગમાં બતાવીશ. તો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. મળીશું બીજા બ્લોગમાં. બાય.